દશેરા પર્વને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે વડોદરા શહેરમાં તહેવારની રોનક સ્પષ્ટ દેખાવા લાગી છે. શહેરના રાજમાર્ગો પર ફરતા ફેરિયાઓ દ્વારા રાવણના પૂતળાના વેચતા નજરે પડ્યા છે. મોટા રાવણ દહન કાર્યક્રમનો સિવાય શહેરના અનેક વિસ્તારોમાં નાના નાના આયોજનો થવાની શરૂઆત થઈ ગઈ છે. સ્થાનિક સમાજો તથા યુવા મંડળો દ્વારા ગલીઓ અને મેદાનોમાં વિશેષ કાર્યક્રમોની યોજનાઓ બનાવવામાં આવી રહી છે. સાંજે રાવણ દહન જોવા મોટી સંખ્યામાં ધર્મપ્રેમીઓ પોતાના બાળકો અને પરિવારજનો સાથે ઉપસ્થિત રહે છે. પૌરાણિક પરંપરા સાથે જોડાયેલા આવા કાર્યક્રમોમાં લોકો ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે. દશેરા પર્વ નજીક આવતા જ બજારોમાં પણ ખરીદીનો માહોલ જોવા મળી રહ્યો છે. રમકડા, શૃંગાર સામાન અને તહેવાર સંબંધિત વસ્તુઓ માટે નાના મોટા વેપારીઓ પણ ખાસ સ્ટોક તૈયાર કર્યો છે. વડોદરા શહેરમાં આવનારા થોડા દિવસોમાં નાના મોટા સ્તરે અનેક રાવણ દહન નિહાળવા મળશે તેવી ધારણા છે.
આવે ને તો દિલ્હી से લાયા, અમે બનાયા.
હા હા
हम के ना સાલે બનાયા, દર સાલે મારી છોકરી બનાવે અહીં અને અહીં વેકાય હારા કે તો એને થોડી બચત મળે. એને આ લોકો રહી ને એ વધારે કરી માને કે રાવણ અહીં વેકાઈ રહ્યા કે, તો એની કરી પર અમને બોલા ને તો અમે બી આવ્યા દિલ્હી હસી. નહીં તો દર સાલે અમે દિલ્હી બનાવ્યા, પણ અમે બનાવ્યા પહેલી દફે. અમે જોઈએ શું કે દેખો હું વેચાય, હું ના વેચાય.
કેટલા કેટલા પ્રકારના આપણે રાવણ બનાવ્યા છે અને શું પ્રાઇસ રાખવામાં આવી છે?
એ પ્રાઇસ તો એમ જેમ 10 મોઢાના ભાઈ તો 5,000ના બી આપી દઈએ, 4,000ના બી આપી દઈએ. જેવા રાવણ હોય ને જેટલા ફૂટના હોય કે ભાઈ 10 ફૂટના છે કે 12 ફૂટના છે કે 15 ફૂટના છે કે 6 ફૂટના છે, એ હિસાબે છે મારો વેપાર કરવાનો.
કેવા કયા પ્રકારના રાવણ બનાવો છો તમે? રાવણ કયા કયા પ્રકારના બનાવો છો તમે?
અલગ અલગ.
વેચાણ કેવું થાય છે વડોદરામાં? ગઈ સાલ કરતા બી સારું વેચાણ થયું છે, આ સાલ કેવું લાગે છે તમને?
પણ દેખાય કે સારું વેચાશે કે વેચાવામાં સારું આવે છે.
શું નામ તમારું?